સિહોર નગરપાલિકાના ડોર ટુ ડોર કચરો ઉપાડવાના વાહનના ડ્રાઈવરના લાયસન્સ સહિતના પ્રશ્નને લઈને માવજીભાઈ સરવૈયાએ સિહોર પોલીસ સ્ટેશન, મામલતદારશ્રી અને નગરપાલિકા ખાતે રજૂઆત કરી.
એ દિવાળી પછી એક દિવસ કચરો ઉપાડવા નથી આવ્યો.
એને અમે રદ કરીએ છીએ, વાહન આવી જાય ને એટલે.
આ તો મારી રજૂઆત સાંભળો,
અને એમને પેનલ્ટી આપી દીધી છે, નથી આવીને એની
બરોબર? એનું બિલ ચૂકવાઈ ગયું છે,
બિલ અત્યારનું નથી ચૂકવાયું, બિલ પહેલાંનું ચૂકવાયું છે અને બિલ ચૂકવાયું ને એ એને પેનલ્ટી કાપીને ચૂકવાયું છે.
બરોબર બરોબર. જે તે સુપરવાઇઝર સહી તો લીધી નથી સુપરવાઇઝરની.
કોને સાઈન બધાની આવી ગઈ છે. હવે એની જે પેનલ્ટી છે ત્રણ લાખ રૂપિયા પેનલ્ટી કાપી છે કેતનભાઈ છે, બરાબર છે.
ભરત ગઢવી, ભરત ગઢવી છે એના સુપરવાઇઝર તરીકે છે.
જે મારે એક વાત સાંભળો, એની જે પેનલ્ટી છે તે સમયે જેટલી જેટલી પેનલ્ટી આપી છે
પછી ડ્રાઈવર ડ્રાઈવર પાસે ડ્રાઈવરો પાસે કોઈ પણ લાયસન્સ નથી.
એને રદ જ કરીએ છીએ, પછી આ વિષય અહીંયા પૂરો થઈ ગયો, એ લોકોને એજન્સી રદ કરીએ છીએ,
તો લ્યો,
આપણી પાસે વાહન નહોતા, વાહન
બરાબર છે. આજે બે ડોક્ટરો છે એ આવી જાય છે, વાહનો આવી જાય છે, એટલે રદ કરી દઈએ છીએ.
નગરપાલિકાનું શરૂ પાછું
હા, નગરપાલિકાનું આજે એક વાહન નવું આવી ગયું છે, બીજા બે વાહન આવે છે, પછી રદ કરીએ,
તો વાંધો નહીં.
બરાબર છે.
બંધ કરતા છો ને
ત્યાં લગી તો આ પાછા કામગીરીમાં હશે ને, તો બીજા આવે ત્યાં લગી તો આ લોકો કામગીરીમાં હશે ને પાછા.
શું નહીં, હવે આપણે આપણા જે નગરપાલિકાના ડોર ટુ ડોર છે કે નહીં, અત્યારે છે તે વિસ્તારમાં જાય છે, બપોર પછી પાછા નાથી લઈને જે વિસ્તારમાં નથી જતા ત્યાં મૂકી દઈએ છીએ,
કામગીરી કરતા જ નથી. હા,
રાતે મૂકું
બરાબર છે. એટલે બે દિવસ આજે આવી જાય છે ને તો પછી શરૂ થઈ જાય.
એજન્સી રદ કરતા તો બેસ્ટ છે.
હમ, તો એ સારું, એ તો બેસ્ટ.
હે,
એજન્સી રદ કરતા તો બેસ્ટ છે.
હમ.
એટલે આપણા વાહનો આપણા નગરપાલિકાના હોય, આપણા જ કર્મચારી હોય તો સવારે એક સોસાયટીમાં જાય તો બપોર પછી બીજી સોસાયટીમાં જાય, ટૂંકમાં આખું કવર થઈ જાય,
હા હા, એ
હા, એ સારું પડે.
બરાબર છે. એને રદ કરીએ છીએ.
હા.
આને પેનલ્ટી આપી છે ને, તમે બે મિનિટ વેટ યા બાકી યસ, થઈ ગયું બધા.
ઉતારવાનું ઉતાર લીધું ભાઈ.
લગભગ ઘણા વાહનો મારા વોર્ડમાં આ વાહનો આવતા હતા, આવ્યા નથી દિવાળી પછી. પછી વાહનના ડ્રાઈવરના લાયસન્સ નથી. એની પાસે મેં ચેક કર્યું મારા ઘર પાસે લાયસન્સ નથી. દરેકમાં લાયસન્સ હોય એવા લોકોનો જ રાખવો જેની પાસે લાયસન્સ હોય, જેનો વીમો હોય, જેનો પીવીસી હોય.
હમ હા, બરોબર છે.
આપના દ્વારા ચેક કરવામાં
પણ જે આપણે એજન્સી છે ને એમાંથી ત્રણ ગાડીના તો એણે મને આરસી બુક અને લાયસન્સ આપેલા છે.
બીજી ગાડી ના આપો તમે.
બે ગાડીના ઓફિસમાં રેકોર્ડમાં નથી આપેલા.
હા, બરોબર.
વાંધો ને, ચેક કરાવી દઉં તમને. ઓકે સાહેબ, આપ શું કહેવા માંગો છો? એ પછી હવે આજે કામ બહુ છે એટલે એટલે બધું આરસી ઓફિસના કામો મારે પૂરા કરવાના છે.
હા, અને સાહેબ અને સાહેબ બોલવામાં કાંઈ એજી ભાઈ અહીંયા બેઠો છે.
હજી તો કાલે તમે અરજી આપી, મને ટાઈમ તો આપો, બે ચાર દિવસનું પ્રકરણ મગાવું. બેઠો તો તમે તાત્કાલિક હું નહીં તને ઓર્ડર તમારે બધું કરવું પડશે, કાગળ મગાવવા પડશે, હજી તો હા કરી કરી આજમાં મારે બહુ કામ છે, હું કરાવી આપીશ.
નહીં સાહેબ, એ તો એક હુકમ કરી દો, ફટાફટ પૂરું થઈ જાય, કાયદેસર છે આ.
બે ત્રણ દિવસનો ટાઈમ આપો.
હું તમને જે એ
એમ નહીં, જે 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 સફાઈ કામદારમાં છે જે માણસ
પણ એ મારે રેકર્ડ તો મગાવવું પડશે ને બધું, પણ બીજું કામ ના હોય મારે કાંઈ.
એક મિનિટ મંગાવતા હતા, એક મિનિટ
અને હું બે દિવસ બે બે દિવસનો ટાઈમ માગીશ ક્યાં?
ત્યાં સુધી ત્યાં સુધી નહીં રહે, ત્યાં સુધી નહીં રહે, નીચે નીચે રહે કામ કરે.
હા, ત્યાં હું જ્યાં સુધી રેકર્ડ મગાવીને ચેક નહીં કરું ત્યાં સુધી તો શું કરી શકીશ? બે દિવસ હું તમે તમે મને કાલે અરજી તમે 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 મને કાલે અરજી આપી ને બે દિવસમાં હા કરાવી દઈશ કરાવી દઈશ.
સફાઈ કામદારો જે છે આજે દલિત સફાઈ કામદાર આવું થાય. હા, તો બે ચોવીસ કલાકમાં એને નિર્ણય આવ્યો છે સાહેબ.
બરાબર.
સાહેબ, શર્મા પાર્કનું તમને મેં રજૂઆત કરી હતી.
હાલો પાણી માટે.
શર્મા પાર્ક.
ઓકે સાહેબ, આપના પરિચય સાહેબ.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત. આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ડોર ટુ ડોર કચરો ઉપાડવાના વાહનો જે છે, ડોર ટુ ડોર કચરો છે, એજન્સી છે, એજન્સી છે, એ એજન્સીના કચરા ઉપાડવાના વાહનો જે છે એને કોઈ પાસે લાયસન્સ નથી, ડ્રાઈવર પાસે અમુક પાસે છે, અને વાહનનો વીમો, પીયુસી અને ફિટનેસ આ ચેક કરાવવાના. મેં ચીફ ઓફિસરને આવેદન આપ્યું છે કે પ્રાઇવેટ કંપનીએ કચરો ઉપાડવાની એજન્સી પ્રાઇવેટ આ કામ આપવામાં આવ્યું છે, એ એજન્સીને અકસ્માત, લોકોનો અકસ્માત થાય ત્યારે શું સમજવાનું, વીમો ન હોય તો? તો વાહનો છે એને કોઈ પણ વીમો નથી, કોઈને પીયુસી નથી, ફિટનેસ નથી અને વાહન પણ ડ્રાઈવર નથી, ડ્રાઈવર પણ લાયસન્સ નથી. મેં ચેક કર્યું ગુંદાળા વિસ્તારમાં, ગુંદાળા વિસ્તારમાં જે કચરો ઉપાડવાનું વાહન છે એના ડ્રાઈવર પાસે મેં લાયસન્સ માગ્યું તો એની પાસે લાયસન્સ નહોતું. એટલે દરેક પાસે લાયસન્સ ચેક કરવામાં આવે એજન્સીને, અને દિવાળી પછી કચરો ઉપાડવા આવ્યો જ નથી છતાં એના બિલ ચૂકવાઈ ગયું. તો અને એના સુપરવાઇઝર જે ભરત ગઢવી છે એની સહી વગર ચૂકવાનું, એટલે એનું બિલ ફરીવાર વેરિફિકેશન કરવામાં આવે, બિલ ચૂકવવામાં આવે અને પેનલ્ટી આપવામાં આવે, એટલે મેં રજૂઆત કરી.